YouTube channel Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ.
જાણીને બ્રહ્મ સુખ માણીએ રે, કરીએ સફળ મનુષ્ય અવતાર. બ્રહ્મને જાણીને બ્રહ્મ સુખ માણીએ રે, મન બુદ્ધિ પર એ માલી રહ્યું રે. બોલે 52 અક્ષર બાર, બ્રહ્મને જાણીને બ્રહ્મ સુખ માણીએ રે. સોહમ ભાવે ભજીએ અને રે, તજીએ સઘળા કલેશ વિકાર. બ્રહ્મને જાણીને બ્રહ્મ સુખ માણીએ રે, માથા મેલી ખલકમાં ખેલીએ રે. છોડી દઈએ મનનો સંસાર, બ્રહ્મને જાણીને બ્રહ્મ સુખ માણીએ રે. સૌમાં એક જ બ્રહ્મને ભાળીએ રે, તજીએ ખોટા જગત વ્યવહાર. બ્રહ્મને જાણીને બ્રહ્મ સુખ માણીએ રે, અંતરમાંથી અંતર ટાળીએ રે. સજીએ સત્ય તણા શણગાર, બ્રહ્મને જાણીને બ્રહ્મ સુખ માણીએ રે. સદગુરુ કહે સદગુરુને સેવીએ રે, એ વિના થાય નહીં ઉદ્ધાર. બ્રહ્મને જાણીને બ્રહ્મ સુખ માણીએ રે, સફળ કરીએ મનુષ્ય અવતાર. બ્રહ્મને જાણીને બ્રહ્મ સુખ માણીએ રે. મનનો સંસાર નડે, જીવનો સંસાર છે ને એ આ ભગવાનનો બનાવેલો સંસાર, ભગવાનની રચના એ કોઈ નડતી નથી. આ જીવે માની લીધો ને સંસાર એ નડે બધું. મારું તારું, આ મારું તારું ન હોય ને તો કોઈ નડે જ નહીં, કોઈને અડે જ નહીં કાંઈ. એટલે મનનો સંસાર તજવાનો કીધો બાપજીએ. મનનો સંસાર તજે તમે સુખ હશે, તમને પછી દુઃખ શું છે, કોણ તમને અડે? કોઈની શક્તિ તમને દુઃખ દેવા આવે? પણ મનનું કારણ છે બધું. આ મન જો મટી જાય, ગંગા સતી કીધું મન ધણી મટી જાય તો તમે પોતે પરિબ્રહ્મ પોતે જ ભગવાન છો, તમને જ બધા પૂંજે તો. પણ આ બધો સંસાર મનનો કાઢવો પડે. મનમાંથી સંસાર તમે શુદ્ધ થઈ જાવ એકદમ બ્રહ્મ પોતે. રાગ દેશ ન હોય તમારા, અહમ ન હોય, ક્લેશ ન હોય, તો તમને કોણ, તો બધા પૂંજવા લાયક થઈ જાવ તમે પોતે. તો તમે પોતે જ ભગવાન, તમારે જે કરવું હોય થઈ શકે. પણ આ બધું અંદરથી આ બધું કુટેવ કાઢવી પડે, મનની કુટેવ. કુટેવ નહીં રહ્યા વિના તમારો ઉદ્ધાર થાય એમ નથી. કામ, ક્રોધ, મદ, લોભ, ઈર્ષા દેખાય, વેર જોરે ખલાસ થઈ જાય ભજન કરી કરીને, ત્યાં આવા થઈ જાય, હળવા ફોફ થઈ જાય સંસાર, પછી એને અડે નહીં. આ બધું આ સંસારમાં આ બધું ભર્યું હોય ગળાથી માથા સુધી ને કે હું જગ્યા મારો પાયોજી મુને રામ રટન ધન પાયો, પાયોજી મુને રામ રટન ધન પાયો. ખરશે ન ખૂટે સોર ન લૂટે, દિન દિન બળતો સુવાયો. પાયોજી મુને રામ રટન ધન પાયો, પાયોજી મુને રામ રટન ધન પાયો. રામ નામ રટન ધન એટલું બધું છે ને કે તમારે આંખ વિશે વાપરો તોય ખૂટે નહીં. ઓલું ધન તો સોર નહીં. તે સદગુરુ દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુતા હનુમાન કી જય, સૌ સંતો કી જય, આજ કી આનંદ કી જય. જય જય સીતારામ, જય જય રાધે શ્યામ, સદગુરુ ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.